હેલો મિત્ર, જય દ્વારકાધીશ, મહાદેવ હર. કેમ છો? મજામાં? બધા દાયરાને રામ રામ. તો ઉઠી ગયા, હવે આપણે ઉઠીને નાસ્તો પાણી કરી લીધા ને હવે આપણે જવાનું છે. આપણે હાંકતા હતા ત્યાં ટ્રેક્ટર હાંકવા, તો હાલો નીકળીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ હવે કામ ઉપર. આપણે આજે જો આ ઢગલા આવા એને પડ્યા છે. હીટાચી વાળો કઈ હમું કરી લે હે ને કઈ કામ ચાલુ કરીએ, સમજાતું નથી. આમાં જો વરસાદ થઈ ગયો ને તો ખેડૂ મરી જવાનું છે. હવે જો વેલેરું આ કામ ચાલુ કરે ને તો બહુ સારું કહેવાય. આપણે આવી ગયા છે સાઈડ. આ જોવો તો ખરી તમે, ઢગલા હજી એવા ને એવા પડ્યા. સાંજે ફિનિશિંગ કરવાનું કહેતો તો આ, અને પાછો તો શું થયું હોય કર્યું નહીં હજી. જો અટાણામાં બે હાય નહીં, અટાણામાં કામ કરો, સાંજે ફિનિશિંગ કરી નાખ્યું ને આમ કરી નાખ્યું ને આમ. અને ખબર છે આ કલાકનો શું ભાવ હાલે. તો મિત્રો, હાલો કામ ચાલુ રહેવા દઈએ, ધીરે ધીરે જે હાલે એમને. તો થોડું ઘણું ફિનિશિંગ કર્યું ને નથી કર્યું ને એવું છે. તો મિત્રો, તો હાલો આપણે આવી ગયા ને કામ કરી દઈએ ચાલુ.
તો દોસ્તો, 10 વાગ્યાનો ચા પાણીનું ટાણું થઈ ગયું છે, તો આપણે બધા જો લાઈનમાં બેસી ગયા ચા પાણી પીવા. મસ્ત મજાનો ચોખ્ખા દૂધનો ચા આવી ગયો છે, બધા લોકો ચા પીવા બેસી ગયા છે. તો હાલો આપણે નિરાંતે એક પછી એક બધા ચા પાણી પી લઈએ. જો એક ઊભો થઈ ગયો પી પીને, પછી બીજા બધા જો વાતોના ઝપાટા મારે છે. ચા પાણી પી લઈએ મિત્રો. હાલો તો ચા પી લઈએ. તો મિત્રો, જમવાનો સમય થઈ ગયો છે, તો હાલો આપણે હવે જમી લઈએ. જો બધા લાઈનમાં બેસી ગયા, જમવાનું બધાને પીરસાઈ ગયું છે, તો જમવા બેસી ગયા છે દોસ્તો બધા. જો આ ભાઈ એક ડુંગળીને એવું બધું મોરે, બધા બેસી ગયા. જો જીવાભાઈ બધા, રામભાઈ જય તો પીવા ખાવા ટાણે નથી. હા, તો મિત્રો, સાંજના 5 વાગી ગયા, ઠંડુ આવી ગયું છે. જીવાભાઈ હાય હાય કરે છે. એને આપણે એને આજે હવે એ લંડન કે યુકે આઉટ કન્ટ્રીમાં જવાના છે, તો એની ડૉક્ટરી છે, તો આજે નીકળવાના છે, જાય છે. તો આપણે કીધું છેલ્લે છેલ્લે બધા ભેગા બેસીને ઠંડુ પી લઈએ.
જે ભાઈ જો મામા કે ભગવાન તારું બધું કામ પૂરું કરે. તો દોસ્તો, સોડા પી લઈએ. ઓહો હો, સોડા તો પી લીધી ને તો તાતા હાંજનો ટાણું થયું, બધી પબ્લિક જોવા આવી ગઈ. એ જોતા હતા ને તો આપણે મોરલાનું દ્રશ્ય જોઈએ તો આપણે મોરલો ઉતારી લઈએ. મોરલો જો કેવો મસ્ત ઠંડી છાંયો હે તે બેઠો હે મોર. મોર બની કરે થનગનાટ. સુંદર આપણું રાષ્ટ્રીય પક્ષી મોર.
તો મિત્રો, કામ તો ચાલુ છે આપણું. હિટાચીથી ટ્રેક્ટર આપણું ભરાય છે. મસ્ત કામ ચાલુ છે. જબર બધો ખાડો થઈ ગયો છે. ખાડાની તમને વાત કરું તો તમને માયનામાં નહીં આવે. આ ખેડૂતનું કામ પૂરું થાય એવી પોઝિશન લાગતી નથી આપણે. કે આનો વરસાદની સિઝન આવે ને તો પૂરું થઈ જાય તો બહુ સારી વાત છે. આ જોઈ લો, કેવો કેવો મસ્ત બનાવ્યો. આ લગભગ 4-5 વીઘામાંથી એવી રીતના 6-6 7-7 ફૂટ છે જો આ ખાડો. બળ ઉપાડીને ખેતરમાં પાથરીને ઓલો ગારનો ઢગલો હતો ને એ ઢગલો આમાં નાખવાનો છે. આજ લગભગ 15 દી થયા હિટાચી હાલે છે. ટ્રેક્ટરો વાળા હવે તો થાકમાં ફૂલ છે. તો મિત્રો, આપણે જો ટ્રેક્ટર આપણું ભરાઈ ગયું, આપણે લઈને જઈએ. આ જો, આ જોવતા કરી તમે, આ સટો, આ સટો, આ હામો ઓલો ઢગલો દેખાય ઈ. આમાં ઓલો લાઇટું કરે, લબુક જબુક લબુક જબુક લાઇટું કરે. આ ચોમાસું આવે ને તો કામ પૂરું થઈ જાય તો સારું. અને આંબાલાલની આગાહી ઉપર આગાહી એક તો આવે હવે. આ ભાઈ જો અહીંયા ઊભો ઊભો પીનું ખોલે. ને આપણે આવી ગયા, તમને બતાવું કેમ ખાલી કરીએ. ખેતરમાં પટ્ટા મારીએ છે, ખેતરમાં પટ્ટો મારવાનો છે. તો તમને બતાવું. થાય છે. કેવી રીતના પટ્ટો લાગે છે. થઈ ગયું ખાલી. ને આપણો આ બ્લોગ અહીંયા પૂરો કરી દેવામાં આવશે. જોઈ લેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગમાં. Thank you.